વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે યુક્લિડનું જે ચેપ્ટર છે તે આગળ સમજીએ. છત્રીસ, ઓગણચાલીસ અને આપણે એનો ગુસાઅ શોધવાનો છે. તો સૌપ્રથમ આપણે એ ડિસાઇડ કરી લઈએ કે આ બંને મોટું કોણ છે? ઓગણચાલીસ મોટું છે. ઓકે, હવે મોટા નંબરને નાના નંબરથી ડિવાઈડ કરીએ તો ઓગણચાલીસને હું ભાગાકાર કરીશ છત્રીસથી. હવે છત્રીસ એકા છત્રીસ, છત્રીસ દુ બોતેર, એટલે છત્રીસ એકા જ થશે, છત્રીસ દુ બોતેર વધી જશે. નવમાંથી છ જાય ત્રણ, ત્રણમાંથી ત્રણ જાય ઝીરો. ઓકે, હવે આમાં આપણે બી ક્યુ પ્લસ આર જે આપણે ગયા વિડીયોની અંદર સમજ્યા તેમાં આપણે કિંમતો મૂકીશું. ઓગણચાલીસ પહેલાં લખાશે, છત્રીસ ગુણ્યા એક વત્તા ત્રણ, છત્રીસ ગુણ્યા એક વત્તા ત્રણ. હવે હીરો કોને બનાવવાનું? તો જેનાથી આપણે ભાગાકાર કર્યો હોય, જે ભાજક હોય પહેલા સ્ટેપનું, જે બી હોય ઇન શોર્ટ એમ કહી શકાય, તેનાથી આપણે કરીશું. છત્રીસ આગળ આવી ગયું. હવે આપણે છત્રીસને આગલા પદના શેષથી ભાગાકાર કરીશું, એટલે છત્રીસને હું ત્રણથી ભાગાકાર કરીશ, રાઈટ? ઓકે, તો અહીંયા ત્રણ એકા ત્રણ, શૂન્ય, ઉપરથી આવ્યું છ, ત્રણ દુ છ, રાઈટ, શૂન્ય શૂન્ય. તો શું મળ્યું મને? ત્રણ ગુણ્યા બાર વત્તા ઝીરો, ત્રણ ગુણ્યા બાર વત્તા ઝીરો, રાઈટ? આમાં અમુક વિદ્યાર્થીઓ એવી ભૂલ કરતા હોય છે કે બાર ગુણ્યા ત્રણ લખી દે, રાઈટ, અને એમ વિચારે કે બંને સરખું જ છે ને, એક ગુણ્યા છત્રીસ બી છત્રીસ, છત્રીસ ગુણ્યા નવ. પણ તમારે જે ભાજક હોય તે જ પહેલાં લખવાનો. આમાં ભાજક છત્રીસ છે પહેલા સ્ટેપમાં, બીજા સ્ટેપમાં ભાજક ત્રણ છે અને ભાજક એ જવાબ છે. જો તમે બારને પહેલાં લખી દેશો તો ભૂલમાં તમે બાર જવાબ કન્સિડરેશનમાં લઈ લેશો, ગણી લેશો. ઓકે, તો અહીંયા મારો જવાબ કેવાશે? ત્રણ, કારણ કે ઝીરો ના આવે ત્યાં સુધી રિપીટ કરવાનું હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આ દાખલાની અંદર થોડી મેથડ લાંબી થશે કારણ કે નંબર થોડા ઓડ છે, પણ આમ છતાં it is very easy. આમાં બસો તેત્રીસ એ મોટો છે એકસો ને ચુમ્માલીસ કરતાં, એટલે અહીંયા હું લખીશ બસો તેત્રીસ, two thirty three is greater than one forty four. અને અહીંયા હું બસો ને તેત્રીસને એકસો ને ચુમ્માલીસ સાથે ભાગાકાર કરીશ. એકસો ચુમ્માલીસ એકા એકસો ને ચુમ્માલીસ, ત્રણમાંથી ચાર નહીં જાય, અહીંયા કેન્સલ કરીને બે, અહીંયા તેર, તેરમાંથી ચાર જાય તો નવ, રાઈટ? હવે અહીંયા બેમાંથી ચાર જશે તો બેમાંથી ચાર અગેન નહીં જાય, ટુને કેન્સલ કરીને વન, અહીંયા ટ્વેલ્વ, ટ્વેલ્વમાંથી ફોર જાય તો એટ, અહીંયા ઝીરો. તો અહીંયા શું લખીશું? એકસો ચુમ્માલીસ ગુણ્યા એક વત્તા નેવ્યાસી. બસો તેત્રીસ પહેલાં લખાશે, અહીંયા લખીશ એકસો ચુમ્માલીસ ગુણ્યા એક વત્તા નેવ્યાસી. હવે એકસો ચુમ્માલીસને હીરો બનાવી દેવાનો, બોસ આગળ આવશે, જે ભાજક હોય આગલા સ્ટેપનું આગળ આવશે અને એને ભાગાકાર કરવાનું એના આગલા સ્ટેપના શેષ શેષથી, એટલે હું એટી નાઇનથી ડિવાઈડ કરીશ. તો એકસો ચુમ્માલીસને હું એટી નાઇનથી ડિવાઈડ કરીશ. એટી નાઇન વન ઝા એટી નાઇન, નેવ્યાસી એકા નેવ્યાસી, ચારમાંથી નવ નહીં જાય, ચારને કેન્સલ કરીને ત્રણ, અહીંયા ચૌદ, ચૌદમાંથી નવ જશે તો પાંચ, ત્રણમાંથી આઠ નહીં જાય, અહીંયા ઝીરો, અહીંયા થર્ટીન, થર્ટીનમાંથી આઠ જાય તો પાંચ. એટલે અહીંયા લખાશે નેવ્યાસી ગુણ્યા એક વત્તા પંચાવન, રાઈટ? હવે નેવ્યાસી આગળ આવી જશે, એને આપણે પંચાવનથી ડિવાઈડ કરીશું.
તો અહીંયા હું પંચાવનથી ડિવાઈડ કરું, પંચાવન અંદર એટી નાઇન, પંચાવન એકા પંચાવન, પંચાવનથી એકસો દસ જે વધી જશે, નવમાંથી પાંચ જાય ચાર, આઠમાંથી પાંચ જાય ત્રણ. અહીંયા લખાશે પંચાવન ગુણ્યા એક વત્તા ચોત્રીસ. મેં વારંવાર કહું છું, ધ્યાન રાખો, એક ગુણ્યા પંચાવન નહીં, પંચાવન ગુણ્યા એક જ લખાવવું જોઈએ, ભાજક હોય તે શરૂઆતમાં. ઓકે, હવે પંચાવન આગળ આવી ગયું, શું લખાશે? પંચાવનને હું ગયા સ્ટેપના શેષ એટલે કે ચોત્રીસથી ભાગાકાર કરીશ. અહીંયા આવશે ચોત્રીસ, ચોત્રીસ એકા ચોત્રીસ, પાંચમાંથી ચાર જાય એક, પાંચમાંથી ત્રણ જાય બે, એટલે લખાશે ચોત્રીસ ગુણ્યા એક વત્તા એકવીસ. હવે ચોત્રીસ આગળ આવી જશે, આપણે એનો ભાગાકાર કરીશું એકવીસથી. ચોત્રીસ આગળ આવી જશે, એનો ભાગાકાર કરીશું એકવીસથી. એકવીસ એકા એકવીસ, એકવીસ એકા એકવીસ, ચારમાંથી એક જાય ત્રણ, ત્રણમાંથી બે જાય એક, એટલે એકવીસ ગુણ્યા એક વત્તા તેર. હવે એકવીસ આગળ આવી જશે, એને આપણે તેરથી ભાગાકાર કરીશું. એકવીસ આગળ આવી જશે, એને તેરથી ભાગાકાર કરીશું. તેર એકા તેર, અહીંયા આવશે આઠ. તો અહીંયા હું લખીશ તેર ગુણ્યા એક વત્તા આઠ. હવે તેર આગળ આવી જશે અને તેરને હું ભાગાકાર કરીશ આઠથી. તો અહીંયા હું લખીશ તેર, અહીંયા હું લખીશ આઠ, અને આઠ એકા આઠ, અહીંયા આવશે પાંચ. અહીંયા લખશે આઠ ગુણ્યા એક વત્તા પાંચ. હવે આઠ આગળ આવી જશે, એને હું પાંચથી ડિવાઈડ કરીશ. આઠ એને હું પાંચથી, પાંચ એકા પાંચ, આઠમાંથી પાંચ જાય ત્રણ, પાંચ ગુણ્યા એક વત્તા ત્રણ. પાંચ આગળ આવી જશે, પાંચને હું ત્રણથી ગયા સ્ટેપના શેષથી ભાગ કરીશ, તો પાંચ એને હું ડિવાઈડ કરીશ ત્રણથી, ત્રણ એકા ત્રણ, પાંચમાંથી ત્રણ જાય બે, તો ત્રણ ગુણ્યા એક વત્તા બે. ત્રણ આગળ આવી જશે, ત્રણને હું બેથી ડિવાઈડ કરીશ, રાઈટ? તો ત્રણને બેથી ડિવાઈડ કરીશ ભાગાકાર, તો બે એકા બે, અહીંયા એક, એટલે બે ગુણ્યા એક વત્તા એક. બે આગળ આવી જશે, બેને એકથી ભાગાકાર કરીશ તો એક ગુણ્યા બે વત્તા ઝીરો. આ રીતે બેને એકથી ભાગાકાર કરીશ તો એક દુ દુ, અહીંયા ઝીરો, એક ગુણ્યા બે વત્તા ઝીરો. જ્યાં સુધી ઝીરો નહીં આવે ત્યાં સુધી તેને રિપીટ કરવાનો હોય છે. હવે ઝીરો આવી ગયું તો એ સ્ટેપનો ભાજક જે હોય, ભાજક જે હોય જેનાથી ભાગાકાર કર્યો હોય તેને આપણે જવાબ કહીએ છીએ. તો આનો ગુસાઅ થશે એક. આપણે નેક્સ્ટ પેજ ઉપર જઈએ, થોડા વધુ દાખલા સમજીએ આ રીતના જ. ઓકે, અહીંયા ચોપડીના દાખલા લાઇન ટુ લાઇન નથી, પરંતુ એક સરખા દાખલા આખી ચોપડી અને પ્રેક્ટિસમાંથી શોધીને જોડે મૂકવામાં આવ્યા છે, એટલે આમાંથી તમે પ્રેક્ટિસ કરશો તો તમારું લગભગ બધું જ થઈ જશે. નવ્વાણું એકસો દસ, હવે તમારે જાતે ટ્રાય કરવાની, નહીં આવડે તો જ જોવાનું. હવે અહીંયા આપણે કઈ રીતે સોલ્વ કરીશું? તો આપણે એકસો દસનો ભાગાકાર એકસો દસનો ભાગાકાર નવ્વાણુંથી કરીશું. તો નવ્વાણું એકા નવ્વાણું, એકસો દસમાં નવ્વાણું જાય તો અગિયાર, એટલે અહીંયા લખીશું નવ્વાણું ગુણ્યા એક વત્તા અગિયાર, નવ્વાણું ગુણ્યા એક વત્તા અગિયાર. નવ્વાણું આગળ આવી જશે. નવ્વાણુંનો ભાગાકાર ગયા સ્ટેપના શેષથી, નવ્વાણુંનો ભાગાકાર હું કરીશ અગિયારથી, અગિયાર નવ્વા નવ્વાણું, ઝીરો ઝીરો. તો અહીંયા લખીશું અગિયાર ગુણ્યા નવ વત્તા ઝીરો, રાઈટ? તો જે સ્ટેપમાં ઝીરો આવે એ સ્ટેપનો ભાજક, અહીંયા ફરીથી કહું છું અગિયાર ગુણ્યા નવ જ લખાવવું જોઈએ, નવ ગુણ્યા અગિયાર નહીં. જે ભાજક છે તે જ પહેલો લખાવવો જોઈએ, કારણ કે આપણું ફોર્મ્યુલા બી ક્યુ છે, ક્યુ બી નહીં. ઓકે, તો અગિયાર ગુણ્યા નવ વત્તા ઝીરો એટલે આપણો જવાબ થશે અગિયાર. તો ગુસા કહેવાશે અગિયાર. એ જ રીતે બેતાલીસ ત્રેસઠમાં મોટું છે ત્રેસઠ, રાઈટ? અહીંયા હું ત્રેસઠ લખીશ. અહીંયા એની ભાગાકારની મેથડ બતાવું છું. શું કરીશું? અહીંયા હું ત્રેસઠને બેતાલીસથી ભાગાકાર કરીશ. બેતાલીસ એકા બેતાલીસ, ત્રણમાંથી બે જાય એક, છમાંથી ચાર જાય બે. તો શું કરીશું? બેતાલીસ ગુણ્યા એક વત્તા એકવીસ, બેતાલીસ ગુણ્યા એક વત્તા એકવીસ, બેતાલીસ આગળ આવી જશે. ગયા સ્ટેપના ગયા સ્ટેપના ભાજકથી હું ભાગાકાર કરીશ, એટલે બેતાલીસ અહીંયા એકવીસ, એકવીસ દુ બેતાલીસ, ઝીરો ઝીરો, એકવીસ ગુણ્યા બે વત્તા ઝીરો, એકવીસ ગુણ્યા બે વત્તા ઝીરો. તો અહીંયા આ જે ભાજક છે તે આપણો જવાબ, કારણ કે ઝીરો આવી ગયું છે ત્યાં સુધી આપણે આ પ્રોસેસ રિપીટ કરવાની છે. તો મારો આન્સર આવી ગયો ટ્વેન્ટી વન. એ જ રીતે એના નેક્સ્ટ વન ટ્રાય કરીએ. તમે બધા દાખલા અંદરથી વિડીયોમાંથી જોઈને નહીં કરશો, જાતે ટ્રાય કરો, ના આવડે તો જ તમે વિડીયોની અંદર જુઓ, એટલે પ્રેક્ટિસ જોડે જોડે થઈ જાય. આમાં મોટો છે ફિફ્ટી સિક્સ, ફિફ્ટી સિક્સને આપણે ડિવાઈડ કરીશું ફોર્ટી ટુથી. Forty two, forty two one Jha forty two, છમાંથી બે જાય ચાર, પાંચમાંથી ચાર જાય એક. અહીંયા લખાશે બેતાલીસ ગુણ્યા એક વત્તા ચૌદ, બેતાલીસ ગુણ્યા એક વત્તા ચૌદ. બેતાલીસ જે છે તેનો ભાગાકાર આપણે ચૌદથી કરીશું. ચૌદ તાલી બેતાલીસ, ઝીરો ઝીરો. તો અહીંયા થશે ચૌદ ગુણ્યા ત્રણ વત્તા ઝીરો, ચૌદ ગુણ્યા ત્રણ વત્તા ઝીરો. તો ગુસા અ કેટલો થયો? ચૌદ. ભાજક જે છે તે ગુસા. સાતસો પાસઠ પાસઠ, એમાં મોટું કોણ છે? એમાં મોટું છે સાતસો પાસઠ અને નાનું છે પાસઠ, એટલે સાતસો પાસઠનો ભાગાકાર પાસઠથી કરીશું. સાતસો પાસઠ ભાગ્યા પાસઠ, પાસઠ એકા પાસઠ, એક એક પાંચ. હવે પાસઠ એકા પાસઠ, પાસઠ દુ થશે એકસો ત્રીસ, જ્યાં ત્યાં વધી જશે ઝીરો, એકમાંથી છ નહીં જાય, અગિયારમાંથી છ જાય પાંચ, અને અહીંયા શૂન્ય. અહીંયા અગિયાર ક્યાંથી આવ્યું? તો અગિયાર એકને કેન્સલ કરીને ઝીરો, અગિયારમાં છ જાય પાંચ અને આ ઝીરો. એટલે અહીંયા પહેલું સ્ટેપ લખાશે પાસઠ ગુણ્યા અગિયાર વત્તા અગિયાર વત્તા પચાસ આવશે, સાઠ નહીં પચાસ આવશે, રાઈટ? અને અહીંયા પછી લખાશે પાસઠ, એનું પચાસ, Might be a mistake. પાસઠ એકા પાસઠ, અહીંયા પાસઠ, છમાંથી પાંચ જાય એક, સાતમાં છ જાય એક, અગિયાર, ઉપરથી આવે પાંચ, પાસઠ એકા પાસઠ, પાંચમાંથી પાંચ જાય ઝીરો, ઝીરો, અહીંયા એકને કેન્સલ કરીને ઝીરો, અહીંયા અગિયાર, અગિયારમાંથી છ જાય પાંચ, પચાસ જ આવશે, રાઈટ? આને મેથડ લંબાવી પડશે, પચાસ જ આવશે. ઓકે, તો અહીંયા શું થશે? ભાગાકાર કરીશું તો અહીંયા ભાગાકાર કરીને બતાવીએ છીએ કે પાસઠ ભાગ્યા પચાસ, પચાસ એકા પચાસ, અહીંયા પાંચ એક, એટલે પચાસ ગુણ્યા એક વત્તા પંદર. હવે શું થશે? પચાસ આગળ આવી જશે. આ રીત હું અહીંયા આગળ કરી દઉં છું સુધારીને. પચાસ અહીંયા આવી જશે. પચાસનો ભાગાકાર હું પંદરથી કરીશ. પચાસનો ભાગાકાર હું પંદરથી કરીશ. પચાસ ભાગ્યા પંદર, પંદર તાલી પિસ્તાલીસ, પાંચ, રાઈટ? પચાસમાંથી પિસ્તાલીસ જતો એટલે અહીંયા લખીશ પંદર ગુણ્યા ત્રણ વત્તા પાંચ, બરાબર છે? પંદર આગળ આવી જશે, પંદર આગળ આવી જશે, એનો ભાગાકાર કરીશું પાંચથી. પાંચ તાલી પંદર, ઝીરો ઝીરો, એ પાંચ ગુણ્યા ત્રણ વત્તા ઝીરો, પાંચ ગુણ્યા ત્રણ વત્તા ઝીરો, ઝીરો આવે ત્યાં સુધી આને રિપીટ કરવાનું. પાંચ જે છે તે આપણો થઈ ગયો ગુસા અ, એટલે અહીંયા લખીશું આપણે ગુસા અ બરાબર પાંચ. Okay, so thanks for watching this video. હજુ દાખલાઓ બાકી છે, ત્રણ પદના ગુસા શોધવાના દાખલા પણ બાકી છે, તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. અને આ એક દાખલો જાતે ટ્રાય કરો, ના સમજ પડે તો આનો એક્સપ્લેનેશન નેક્સ્ટ વિડીયોની અંદર જુઓ. Thanks for watching this video. See you in the next video.